ગુરુજીને અમે પૂછ્યું કે આ કેમ થયું? આણે શ્રદ્ધાથી ગોકર્ણ મહારાજે જો ગયામાં શ્રાદ્ધ કર્યું હોય તો મુક્તિ કેમ ના મળે? તો ત્યાં શાસ્ત્રાર્થ સંતો વિદ્વાનો એવું કરે છે કે આ ધુંધુકારી કોનો દીકરો હતો? ધુંધુલીનો. ધુંધુલીનો હતો ને, ખરેખર ધુંધુલીનો નહોતો, એની બેનનો હતો. આ પરગોત્રી ભાઈએ એનું શ્રાદ્ધ કર્યું ને એટલે અહીં મુક્તિ થઈ નથી. હું કારણ કે સગો ભાઈ તો નહોતો જ, માસીનો દીકરો હતો, એટલે અહીં એની મુક્તિ થઈ નથી. તો ગોકર્ણ મહારાજે કીધું કે તારી મુક્તિ માટે મારે શું ઉપાય કરવો? સવારે ઉઠી ભગવાન સૂર્યનારાયણને અર્ઘ્ય આપી અને સૂર્ય પ્રસ્થાન કરીને સૂર્યનારાયણને વિનંતી કરી. સૂર્યનારાયણ ભગવાને કીધું કે તમે એક કામ કરો, શ્રીમદ ભાગવતાન મુક્તિ સપ્તાહમ વાચનમ કુરુ. હે ગોકર્ણ મહારાજ, તમે સપ્તાહ ભાગવત સપ્તાહ કરો, જેનાથી તમારા ભાઈની મુક્તિ થશે. પછી તો ગામમાં બધી વ્યવસ્થા થઈ. ગામના ચોરામાં એક ઓટલા ઉપર ગોકર્ણ મહારાજ વ્યાસપીઠ બનાવીને બેઠા છે. બધા ગ્રામજનો આવ્યા, સુંદર મજાની વ્યાસપીઠની વ્યવસ્થા થઈ, ઘણા બધા શ્રોતાઓ આવ્યા અને શ્રી ગોકર્ણ મહારાજે કથા ચાલુ કરી. પેલો ધુંધુકારી ત્યાં કથા સાંભળવા આવ્યો, પણ પ્રેત યોનિમાં હતો, એ ક્યાં બેસી શકતો નથી, હવાના રૂપમાં હતો, ઉડી જતો હતો. આગળ એક સાત ગાંઠવાળો વાસ હતો, એ વાસમાં બેઠો અને વાસમાં બેસી એણે સાત દિવસ સુધી કથા સાંભળી. સાતમા દિવસે રોજે રોજ લખ્યું છે કે એક ગાંઠ તૂટી હો. પહેલા દિવસે સાંજે પહેલી ગાંઠ તૂટી વાંસની, બીજા દિવસે બીજી તૂટી, ત્રીજા દિવસે ત્રીજી તૂટી, એમ સાત દિવસ સાત ગાંઠો તૂટી. સાતમા દિવસે દિવ્ય રૂપ ધરો જાત તુલસી દામ મંડિત પીતવાસા ઘનશ્યામો મુકુટી કુંડલાન્વિત. સુંદર તેજસ્વી રૂપ છે, માથે મુકુટ છે, પીતાંબર પહેર્યું છે, ભગવાનનો દૂત બનીને આવ્યો છે, ભગવાન જેવો જ લાગે છે. અને ધુંધુકારીને પ્રણામ કરે છે, તુલસીની માળા પહેરેલી છે, કહે છે ધન્યા ભાગવતી વાર્તા પ્રેત પીડા વિનાશિની સત્તાહોપી તથા ધન્ય કૃષ્ણલોક ફલપ્રદ. ધન્ય છે આ ભાગવતની કથા, ધન્ય છે આ સપ્તાહ કે મારા જેવા ભયંકર પ્રેતને મુક્તિ આપી અને પરમાત્માનું પદ આપ્યું, પરમાત્માનું વૈકુંઠ ધામ આપ્યું. ધુંધુકારી પ્રણામ કરી અને વિમાન લેવા માટે આવ્યું અને વિમાનમાં બેસી ભગવાનના ધામમાં ગયું.